સુરત શહેરના અલથાણ વિસ્તાર સ્થિત આમ્રપાલી બંગલોઝ ખાતે સ્થાનિકોની મુલાકાત દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે તમે લોકો દિલ ખોલીને કોઈ પણ ફરિયાદ કરી શકો છો. મુલાકાત વેળા ગૃહમંત્રીએ ટ્રાફિકની સમસ્યાને લઈ લોકોને સમજણ આપી હતી. ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે ભૂલથી પણ રોંગ સાઈડ નહીં જતા, નહીં તો પોલીસ કડક કાર્યવાહી કરશે. જો કોઈ કાયદો તોડશે તો હાથમાં પોલીસની સ્લેટ પકડવી પડશે અને આ બાબતમાં કોઈ જ ભલામણ ચાલશે નહીં. રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મને ફોન કરશો નહીં, મારી ઓફિસથી પણ ફોન આવશે તો પોલીસ છોડશે નહીં. રોંગ સાઈડ ઉપર જઈને આપણા પરિવારનું આપણે જોખમ ઊભું કરીએ છીએ. રોંગ સાઈડ ઉપર પોલીસ દ્વારા કેસ કરવાના ચાલુ કરાયા છે, જેથી હવે રોંગ સાઈડ ઉપર પોલીસ સખ્તાઈથી કાર્યવાહી કરશે. હાલ ટ્રાફિક સિગ્નલ અને નિયમોના કડકાઈ અમલથી એક્સિડન્ટમાં ખૂબ મોટો ઘટાડો થયો છે. એક અઠવાડિયામાં વીસ જેટલા ગંભીર અકસ્માત ઓછા થયા અને ફેટલ પણ ખૂબ ઓછા થયા છે, જેનાથી મોટી સુરતીઓની કોઈ પ્રસિદ્ધિ ન કહી શકાય. સુરતમાં અકસ્માત ઓછા કરવાની આપણી જીત છે. મને આશા છે કે આજે આપણે સૌ સાથે મળી પૂરી કરીશું. તો બીજી તરફ અનેક લોકોએ ટ્રાફિકના જૂના મેમો આવતા હતા તેની પણ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રજૂઆત કરી હતી, પરંતુ મેમો તો ભરવા જ પડશે તેવું પણ રાજ્યના ગૃહમંત્રીએ જણાવી મેમો અમારી માટે પ્રાથમિકતા નથી, શહેરમાં અકસ્માત રોકવાની અને ટ્રાફિક નિયમોનું પાલન કરાવવાની પ્રાથમિકતા છે તેમ કહ્યું હતું.
આનાથી ફાયદો શું થયો? એક્સિડન્ટોની અંદર ખૂબ મોટો ઘટાડો આવ્યો. એક્સિડન્ટોની અંદર ઘટાડા જોડે જોડે વીસ જેટલા ગયા અઠવાડિયા તક, આ અઠવાડિયાના જે આંકડા એડ થશે, ગયા અઠવાડિયા તક જે સર્વે કર્યું એ સર્વેમાં ગયા અઠવાડિયા સુધી વીસ જેટલા ગંભીર એક્સિડન્ટ ઓછા થયા અને અગિયાર જેટલા ફેટલ એટલે કે મૃત્યુ ઓછા થયા. અને આનાથી વધારે જીત આપણા સુરતીઓ માટે કઈ ના હોઈ શકે. આ સહન કરવાથી આપણા શહેરને આપણે જે રોડ અકસ્માતની અંદર જે મૃત્યુ પામતા હતા એની અંદર આપણે ઘટાડો કરવાની આપણી જીત છે. અને આ જીત એ મારી માત્ર એટલાની નથી, આપણા સૌ સુરતીઓની ભેગા થઈને છે.